હેલો, જય માતાજી મિત્રો, આજના મારા નવા કુકિંગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એકદમ સરળતાથી બને, ટેસ્ટ પણ સારો અને એકદમ હેલ્ધી બજાર જેવી વેજ કલ્બ sandwich આજે ઘરે બનાવવા જઈ રહી છું. તો મિત્રો, sandwich ઘરે સરળતાથી કઈ રીતે બનાવી શકાય તે જોવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા. અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. એક મિક્સર જાર લઈશું, તેમાં 3 મરચાં, એક આદુનો ટુકડો અને 8થી 10 કળી લસણ, રફલી ચોપ કરેલા લીલા ધાણા અને અડધું લીંબુનો રસ ઉમેરીશું. અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી મીઠું, નાની વાટકી પાણી. આ બધા મિશ્રણને એક મિક્સર જારમાં બ્લેન્ડ કરીને ગ્રીન ચટણી બનાવી લઈશું. ચટણી બની જાય એટલે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એક મીડિયમ સાઇઝનું ગાજરને બારીક ચોપ કરી લઈશું. ત્યારબાદ કેપ્સિકમને પણ ઝીણું સમારી લઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની કાકડીને પણ બારીક ચોપ કરી લઈશું. વેજીટેબલ જેટલા બારીક સમારેલા હશે તેટલા ખાવામાં વધારે સારા લાગશે. ત્યારબાદ 3 મરચાંને પણ આપણે ઝીણું કટ કરી લઈશું. જો તમે બાળકો માટે બનાવવાના હો sandwich તો મરચાંને તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક મિક્સિંગ બાઉલ લઈશું અને જેટલા વેજીસ આપણે સમાર્યા છે બધાને બાઉલમાં વારાફરતી લઈ લઈશું. ત્યારબાદ 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી ઓરેગાનો, એક નાનું બાઉલ દહીં અને સ્વાદ અનુસાર મીઠું નાખીને મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે બ્રેડ લઈ લઈશું. અહીં મેં બ્રાઉન બ્રેડ લીધા છે, તમે જે રેગ્યુલર બ્રેડ આવે છે તે પણ લઈ શકો છો. હવે બધા બ્રેડ પર બટર સ્પ્રેડ કરી લઈશું. અહીં મેં અમૂલનું બટર યુઝ કરી રહી છું. હવે જે ચટણી આપણે બનાવી છે તે બધા બ્રેડ પર સ્પ્રેડ કરી લઈશું.
એક મીડિયમ સાઇઝની કાકડી, બે ટામેટાં અને એક મીડિયમ સાઇઝનો કાંદાને મેં રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. હવે બટર અને ગ્રીન ચટણી સ્પ્રેડ કરેલું બ્રેડ લઈ લઈશું. તેમાં જે આપણે વેજીટેબલ્સનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને બરાબર સ્પ્રેડ કરી લઈશું. મિશ્રણ સ્પ્રેડ થઈ ગયા બાદ તેના ઉપર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સથી સિઝનિંગ કરીશું. ત્યારબાદ અમૂલની મેં ચીઝ સ્લાઇડ લીધી છે, તેને sandwich પર મૂકીશું. તેની ઉપર બટર અને ચટણી સ્પ્રેડ કરેલું બ્રેડ મૂકીશું અને બ્રેડની ઉપર ટમેટો કેચઅપ સ્પ્રેડ કરી લઈશું. ટોમેટો કેચઅપ સ્પ્રેડ થઈ જાય એટલે જે વેજીસ જે રાઉન્ડમાં મેં કટ કરી લીધા છે પતલી પતલી સ્લાઇડમાં, તેને બ્રેડ પર ગોઠવી દઈશું. પહેલાં કાકડી, ત્યારબાદ કાંદો અને ત્યારબાદ ટામેટાની સ્લાઇડને ઉપર મૂકીશું. ત્યારબાદ તેની ઉપર બીજી બ્રેડની સ્લાઇડ મૂકી દેવાની છે. તો મિત્રો, વિડીયોમાં જે પ્રમાણે મેં sandwich ના લેયર બનાવ્યા છે તે પ્રમાણે તમારે પણ લેયરને ફોલો કરવાનું છે. આપણી ટુ લેયરની sandwich કમ્પ્લીટ થઈ ગઈ છે. તેના ઉપર બટર સ્પ્રેડ કરી લઈશું. આ જ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ બીજી પણ sandwich તૈયાર કરી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે એક પેનમાં થોડું બટર સ્પ્રેડ કરીને આ sandwich ને શેકવા માટે તવા પર મૂકી દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. sandwich ને બંને સાઈડથી પલટાવીને શેકી લેવાની છે, ઉપર એક બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન શેકાઈ જાય એટલે તેને તવા પરથી ઉતારી લેવાની છે. વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ sandwich બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને કટ કરીશું. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો sandwich કેટલી કલરફુલ દેખાય છે. ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. બજાર કરતાં પણ સારી અને હેલ્ધી એવી sandwich બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક પ્લેટમાં લઈ લઈશું.
અને તેને કેચઅપ અને બનાવેલી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. ખૂબ જ યમ્મી અને ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી આ વેજ ક્લબ સેન્ડવિચની રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો. મળીશું નવી રેસીપી સાથે. જય માતાજી, હર હર મહાદેવ.